હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા અગિયાર અને ફાઇનલી અત્યારે અમે લોકો જઈએ છીએ ગંગામાનું પાણી લેવા અને એક જગ્યાએ ચા પાણી નાસ્તો કરવા. આજે વિચાર્યું હતું કે સવારે નિરાતે જાગવું છે, ક્યાંય પહોંચવાની ઉતાવળ નથી. નિરાતે જાગશું અને નિરાતે નાહી ધોઈને આપણે ચા નાસ્તો કરશું. થયું એવું, સવારના સાત વાગ્યામાં અમારો દરવાજો ખખડાવ્યો હોટલવાળા ભાઈએ. તો શું થયું? કે તમારી ગાડી આવી ગઈ છે કે છ વાગ્યાની, કે એ લોકો રાહ જોવે છે, તમારા ફોન ફોન ઉપર ફોન કરે, તમારો ફોન નથી ઉપડતો. હવે અમે તો સાયલન્ટ રાખીને સૂતા હોય. સાંજના છ વાગે અહીંથી નીકળવાનું છે, એની જગ્યાએ સવારે છ વાગે ગાડી મોકલી દીધી. એટલે કોઈ બી કારણોસર આવી રીતના અમારી નીંદમાં ભંગ તો થઈ જ ગયો હોય. કોઈ નહીં, પાછા અમે સૂઈ ગયા હતા અને હવે નાહી ધોઈને અમે લોકો નીકળીએ છીએ બહાર.
મસ્ત.
હરકી પૌડી છે ને, એની સામેની સાઈડમાં મોહનભાઈ પૂરી શાકવાળા ઓળખાય છે. છોલે છે, સૂકી ભાજી જેવી સબ્જી છે આલુની, અને ચંદ્રકલા એમની આ સ્વીટ છે.
ચાલો.
આનો ટેસ્ટ છે ને, હિંગની ફ્લેવર જોરદાર આવે છે, ગરમ મસાલો, હિંગ, ટુ ગુડ છે ટેસ્ટ. આ ચંદ્રકલા છે ને, આ મીઠા સાટા જેવું લાગે છે. આજે સાટા સાટા ખાઈ છે, એકદમ ફ્રેશ, મસ્ત.
લસ્સી કા બોલા થા.
સ્વીટ લસ્સી. અને આ કઈ હતી?
કદ્દુ.
કદ્દુ, કદ્દુની સબ્જી છે. ખાટો મીઠો ટેસ્ટ હોય એનો. આપણો ઓલો મુરબ્બો ખાતા હોય ને કાચી કેરીનો, એના જેવી ફ્લેવર આવે છે. તો ફટાફટ હું ખાઈ લઉં.
આવી ગઈ લસ્સી.
પુલનું કામ ચાલુ છે કંઈક. પાણીની બોટલ ભરાઈ ગઈ આપણી. Thank you ભાઈ.
એમ ન રખાય. છેલ્લો બ્લોગ છે અમારો અહીંયા હરિદ્વારમાં. ગંગાજળ લઈ લીધું છે, એક જગ્યાએ મસ્ત ટેસ્ટ કરવું હતું ત્યાં કરી લીધું છે. અને આજે એમનો બ્રિજ છે એના ઉપર જઈએ અમે.
કેવી ગરમી લાગે?
બહુ બહુ તડકો છે.
ચાલો, હરિદ્વારની છેલ્લી ચા. હમ ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે અને અમે લોકો હવે અહીંથી વિદાય આપીએ છીએ.
चले भैया,
હમ જવું છે ને ફાઇનલી?
જવાનું જોઈ ને હવે.
अगर दिल है तो रुक जाओ,
दिल तो बहुत है लेकिन जाना तो पड़ेगा ना अभी।
क्या करें, काम भी देखने हैं।
तो कितने दिन घूम सकते हैं? दस दिन हो गए।
अच्छा, दस दिनों से आप यहीं हो?
हाँ, એટલે घूम रहे हैं उत्तराखंड में इधर।
नहीं यार, मतलब नैनीताल गए थे, चोपता गए थे।
चलो, ट्रिप अच्छा रहा ना आपका?
हम्म
हम्म
ट्रिप अच्छा रहना चाहिए।
नहीं, आदमी लोग यहाँ पे भी सब सही है।
हम हर बार नीलकंठ धाम में ही रुकते हैं।
अच्छा,
फिक्स है हमारा, वो अच्छा है जगह।
जहाँ बंदे को अपना अपनापन लगता है ना तो वो वहीं जाता है।
हम्म
सोन प्रयाग से पाँच किलोमीटर आपको गाड़ी छोड़ेगी गौरीकुंड तक, उसके बाद आप जाओगे गौरीकुंड से पैदल सत्रह किलोमीटर।
हम्म हम्म
सामान मैंने अंदर ही रख लिया सारा,
हाँ,
લાવો, કરા પડે છે અહીંયા જો કરા.
ઓ બાપ રે,
थोड़ा रुक के चलेंगे भैया। दिल्ली में नहीं हो रही बारिश,
દિલ્હીમાં નહીં હોય.
नहीं हो रही है।
कल मैसेज था थंडरस्टॉर्म का आ जाया।
यहाँ भी दस मिनट पाँच मिनट रोक लेना गाड़ी में, है ना।
हाँ हाँ, कोई बात नहीं।
હમ ખતરનાક વાવાઝોડું આવ્યું છે બધા.
बहुत तगड़ा काम हुआ आज,
દેખો, ये पंचરની દુકાન જો.
ओ
<laughs> पूरा उड़ के उनका भी उड़ के इधर आ गया।
ઓ બાપ રે, હોર્ડિંગ્સ બોર્ડિંગ સબ નિકલ ગયા.
ओ वहाँ जो वहाँ सब कुछ निकल गया।
વરસાદ ચાલુ છે, અમે એક બ્રેક લીધો છે. જો તમે, ઘણી હાલત ખરાબ છે.
બહુ હાલત ખરાબ થઈ ગઈ છે હોટલની. હોટલમાંથી પાણી કાઢે છે, કિચનમાં પાણી વયું ગયું છે, એટલે પંજાબી સબ્જી કે એવું કાંઈ નહીં બની શકે, રોટી કે એવું. સાઉથ ઇન્ડિયન બનશે ને ચાઇનીઝ બનશે. એટલે ઓર્ડર દીધો છે, હવે જોઈએ ક્યારે બનીને આવે છે. બહુ હાલત ખરાબ છે અહીંયા.
બાથરૂમમાં બધે ઉપરથી પડ્યું છે ઓલું
અમને ચોવીસ કલાક પહેલાં મેસેજ આવી ગયો હતો હરિદ્વારમાં.
કે તમે હોય ત્યાં આઇસોલેટેડ રહેજો.
હમ પણ ચોવીસ કલાક થઈ ગઈ પછી હવે હરિદ્વારથી અમે એક દોઢ કલાક દૂર છીએ ત્યારે આવ્યું.
આવ્યું.
જો બારે વીજળી થાય છે જબરી.
ઓહો હો, છેલ્લે સુધી મસાલો છે, નકર તો બચી જાય હવે ખાલી.
હમ કરો ચાલુ.
આનંદ જે મંગાવે ને સારું જ નીકળે બાય ડિફોલ્ટ.
હમ
ઢોસો સારો છે.
હમ રિયાનું આવી ગયું આલુ પરોઠા અને દહીં.
જો દહીં એટલે દહીં છે, કુલ્લડમાં જામેલું મસ્ત.
હમ
આપું કાઢું તમારું?
થોડું લઈ લ્યો ભાઈ.
સરસ છે દહીં, યારે મજા આવે. ઓલું આંચલમાં આલુ પરોઠું ખાધું હતું ને, બહુ મસ્ત હતું. હા, આલુ પ્યાજનું એને કોઈ ન પહોંચે.
અથાણા ને કોઈ ન પહોંચે.
એ અથાણું એવું હતું,
હું અથાણા કોઈ દિવસ એટલે કોઈ દિવસ બહારના નથી ખાતો. પછી પહાડી જે અથાણા હતા ભાઈ એવું.
ઓઇલ વગરનું અને તાજું, કાચી કેરીનું મસ્ત હતું.
ચાલો હવે ગરમ ગરમ એક વસ્તુ તીખા સ્પાઈસી બનાવ્યા છે, વેજ ફ્રાય રાઈસ.
જોઈને મને સ્પાઈસી નથી લાગતા.
હમ ફાઇનલી દિલ્હી એરપોર્ટે અમે પહોંચી ગયા છીએ. ટર્મિનલ વન છે. રાતના વાગ્યા છે પોણા બે અને આમથી આમ ચક્કર લગાવીએ છીએ અમે લોકો, ગેટ ગોતીએ છીએ. ફાઇનલી સવારના પોણા છ વાગ્યા છે અને હવે જાય છીએ અમે
અમદાવાદ.
અમદાવાદ.
આખી રાત એરપોર્ટે કાઢી પછી.
હમ
Boarding complete, all ground personnel to deplane.
આવી એક ભેગા.
છવ્વીસ થાય છે. મોદી સાહેબ અમદાવાદમાં આવવાના છે, એની તૈયારી થઈ ગઈ છે.
અમે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. ઇડલી, પૌવા અને ચાય આનંદ લઈને આવે છે. આવી ગઈ ઇડલી, આવી ગઈ પૌવા.
ચાલો, બગોદરા પાસે ઓનેસ્ટ આવેલું છે, ત્યાં ચા નાસ્તો થઈ ગયો છે અને બસ ધીમે ધીમે હવે ગાડી ચલાવતા જાય છે. નીંદ આવે એવું લાગતું હતું એટલે ચા પાણી પીવા ઊભી રાખી હતી. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.